ચીખલી પોલીસે હરણગામ કાવેરી નદીના બ્રિજ પાસેથી કારમાં 3,05,000ની કિંમતનો વિદેશી દારૂના જથ્થા સાથે બે ખેપિયાની ધરપકડ કરી કાર, મોબાઈલ મળી કુલ 8,07,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ગુનામાં સંડોવાયેલા અન્ય એક જેટલાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. બનાવની પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ચીખલી પોલીસ મથકના પીઆઈ ડીએસ કોરાટ સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે Kia Seltos car number GJ 21 CB 2539માં દારૂનો જથ્થો ભરી રાનકુવા ખારેલ તરફ જનાર છે. જે હકીકત બાતમીના આધારે ચીખલીના હરણગામ કાવેરી નદીના બ્રિજ પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબની કિયા કાર આવતા જેને સરકારી લાકડી વડે ઊભી રાખી તલાશી લેતા અંદરથી 37 કોઠાના બોક્સમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ, વોડકા, રમ, ટીન, બિયર, વોડકાની નાની મોટી 1560 નંગ બોટલો, જેની કિંમત 3,05,760 રૂપિયા તેમજ કારની કિંમત 5 લાખ રૂપિયા અને ત્રણ મોબાઈલ મળી કુલ્લે 8,07,260 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાર ચાલક અભિષેક ઉર્ફે અભી અર્જુન ગોડિયા પટેલ, રહેવાસી રોહિણિયા બેડા ફળિયા, તાલુકો પારડી, જિલ્લો વલસાડ તથા ભાવિન પંકજ પટેલ, રહેવાસી વેલપરવા, ઉગમણા ફળિયા, તાલુકો પારડી, જિલ્લો વલસાડની ધરપકડ કરી હતી. જ્યારે દારૂનો જથ્થો ભરેલ કાર આપી જનાર કાલુ, રહેવાસી પારડીને પોલીસ ચોપડે વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચીખલી પોલીસ મથકના પીઆઈ ડીએસ કોરાટ કરી રહ્યા છે. Bureau report, NTC News, Navsari.